જય ગૌ માતા. આજરોજ અમારી ટીમ રાજકોટ તાલુકાના સાયપર મુકામે શ્રી સિદ્ધાર્થ સિદ્ધાર્થ ગૌશાળાની મુલાકાતે આવેલ છે. પંચ્યાસી ગૌમાતાઓ અહીંયા બિરાજમાન છે. ભાઈ શ્રી હરિભાઈ પરમાર અને એમનો પરિવાર છેલ્લા નવ વર્ષથી આ ગૌશાળાનું ખૂબ સુંદર રીતે સંચાલન કરે છે. હરિભાઈ, કેટલી ગાયો છે અત્યારે આપની પાસે?
અહીંયા અત્યારે નાના મોટા જેવું છે એ પંચ્યાસીની આસપાસ છે.
બરાબર. અને કેટલા વર્ષથી આપ આ સંચાલન કરો છો?
અમે આજે બે હજાર અગિયારથી સંચાલન કરીએ છીએ.
નવ વર્ષથી આ હરિભાઈ પરમાર અને એનો પરિવાર ખૂબ સરસ રીતે આ ગૌશાળાનું સંચાલન કરી રહ્યા છે. કોરોના ને વૈશ્વિક બીમારી મહામારી આવી, બીમારી આવી તો પછી ગૌશાળાને જે દાન મળતું હતું એમાં કંઈ ફેરફાર થયો છે?
હા સાહેબ, હા સાહેબ, બહુ જ સમજી લો ને સિત્તેર ટકા જેવો માર ચડ્યો છે કે જે કામ ધંધા જે દાતાઓ હતા એ દાતાઓનો જ કામ ધંધા બંધ થઈ ગયા છે, તો એના કારણે સિત્તેર એંસી ટકા જેવો એની આસપાસ દાનમાં ઘાટ આવી છે અમારે.
જી જી જી. તો હરિભાઈના કહેવા મુજબ કોરોનાની વૈશ્વિક મહામારીને કારણે લોકોની પોતાની જ આવક ઓછી થઈ ગઈ છે. એને કારણે તમામ ગૌશાળાના પાંજરાપોળમાં મળતું દાન છે એ ઘટી ગયું છે. એ જ રીતે અહીંયા પણ હરિભાઈ કીધું એમ દાનની આવક છે એ સિત્તેર ટકા જેટલી ઘટી ગઈ છે. મિત્રો, તેત્રીસ કરોડ દેવતાનો જેમાં વાસ છે, આપણે જેને ગૌ માતા તરીકે પૂજીએ છીએ, આપણી સંસ્કૃતિમાં હજારો વર્ષ થયા જેને માતા તરીકે પૂજનીય સ્થાન મળ્યું છે, એ ગૌ માતા આજે ખૂબ મુશ્કેલીમાં છે. તો ચાલો આપણે આપણાથી બનતું આ સિદ્ધાર્થ ગૌશાળાને કંઈ મદદરૂપ થઈ શકાય તો આપણે થઈએ. આ સિદ્ધાર્થ ગૌશાળા માટે અમે ભાઈ શ્રી હરિભાઈ જોડે ચર્ચા કરી તો અહીંયા જુઓ, આપ દિવાલ જોઈ શકો છો. દિવાલ તૈયાર છે અત્યારે, પણ આર્થિક ભીંસને કારણે દાતાઓ તરફથી દાન ન આવતું હોવાને કારણે ગૌમાતાઓ છે એ ઉનાળામાં ચાલીસ પિસ્તાલીસ ડિગ્રી તાપમાં શેકાતી હોય છે. ચોમાસામાં ભયંકર વરસાદ હોય તો એમાં પણ એ થરથર ધ્રુજતી હોય છે. અનરાધાર વરસાદ હોય તો પણ ગાયો ખુલ્લામાં રહે છે. મિત્રો, આના માટે થઈને અહીંયા એક આપણે શેડ બનાવવાની હરિભાઈએ ઓલરેડી પોતાની રીતે તૈયારી કરી જ છે. આ દિવાલ જો આપ થઈ ગઈ છે, આપ જોઈ જ શકો છો. અહીંયા શેડ બનાવવાનો છે ગાયોને રહેઠાણ માટે. એની સાઇઝ છે અઢીસો બાય પંદર ફૂટ, એટલે કે ત્યાંથી ત્યાં સુધી અઢીસો ફૂટ અને આમ પંદર ફૂટ. જો આમાં માત્ર પતરા જ અત્યારે ચડાવવાના છે, બાકી બધી વ્યવસ્થા મજૂરીને એ બધું હરિભાઈ આપ ગોઠવી લેશો ને?
ઓકે ઓકે, અમે અમારી પાસે છે વ્યવસ્થા, એ અમે કરાવડાવી લેશું.
હરિભાઈ બાકીની બધું બધું કરાવડાવી લેશે. પતરા અમે હિસાબ કર્યો છે તો એંસી પતરાની જરૂર છે અહીંયા ઉપર શેલ્ટર માટે, છાંયડા માટે. અને એક પતરાની અત્યારે કિંમત પંદરસોથી અઢારસો રૂપિયા છે. જે કોઈ દાતાશ્રીને આમાં લાભ લેવાની ઈચ્છા હોય એ અમારો સંપર્ક કરી શકે છે. જરૂરી નથી કે એક જ દાતા બધી રકમ આપે. એક એક પતરું આપણે ભાઈ શ્રી હરિભાઈને આપશું તો પણ આ ગૌશાળા, આ ગાયોમાં માત્રનું નિવાસસ્થાનની કાયમી વ્યવસ્થા થઈ જશે. રિપીટ, એંસી પતરાની જરૂર છે. એક પતરાનો ભાવ પંદરસોથી અઢારસો રૂપિયા છે. જે કોઈ દાતાને આનો લાભ લેવાની ઈચ્છા હોય તે અમારો સંપર્ક કરી શકે છે. મોબાઈલ નંબર નોંધી લેશો, અઠ્ઠાણું બસો પચાસ સત્યોતેર ત્રણસો છ, nine eight two five zero double seven three zero six. મિત્રો, હજારો લાખો ગૌમાતાઓ અત્યારે ખૂબ હેરાન છે દાનની આવક બંધ થઈ હોવાથી. તો ચાલો આપણે સૌ સાથે મળી હરિભાઈ જેવા વિરલાઓ જે એકદમ રિમોટ સેન્ટરમાં, તદ્દન અંદરના ભાગમાં, ઇન્ટેરિયર ભાગમાં છે, અહીંયા કોઈ વિઝિટમાં, હરિભાઈ વિઝિટમાં કેટલા લોકો આવે છે એક મહિનામાં?
એક મહિનામાં વિઝિટમાં તો ઘણા ગાંઠા લોકો આવે છે. અહીંયા રાજકોટથી આ પાંત્રીસ કિલોમીટર જેવી દૂર જગ્યા હોવાથી અને ગામથી અમારું જે સાયપર ગામ છે ત્યાંથી પણ બે કિલોમીટર જેવું અંતર હોવાથી, આ અંતરિયાળ જગ્યા હોવાથી લોકોને સમયનો અત્યારે જે દોડા ભાગ છે, સમયનો અભાવ છે, એ અભાવના કારણે અહીંયા જૂજ તમારા જેવા લોકો જ અહીંયા કણે આવે છે, એટલે એના કારણે અમને ફંડમાં બહુ મોટી મુશ્કેલી પડે છે.
તો રાજકોટથી પાંત્રીસ કિલોમીટર દૂર હોવાને કારણે અહીંયા વિઝિટર્સ છે એ આવતા નથી, એને કારણે દાનનો પ્રવાહ બિલકુલ આવતો જ નથી હરિભાઈના કહેવા મુજબ. તો ચાલો આપણે સૌ સાથે મળી અને જે કાંઈ આપણાથી મદદ થાય એ આ સિદ્ધાર્થ ગૌશાળાને, ગૌસેવક હરિભાઈ પટેલ હરિભાઈને આપણે મદદ કરીએ. મિત્રો, આ વિડીયો તમારા તમામ ગ્રુપમાં શેર કરી આપણી ગૌમાતા, આપણી માતા આજે ખૂબ મુશ્કેલીમાં છે, એને મદદરૂપ થઈએ. પ્લીઝ આ વિડીયો આપના ગ્રુપમાં શેર કરવા નમ્ર વિનંતી. જય ગૌમાતા.